દીવમાં યોજાયેલી નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસે વિજય મેળવી સત્તા કબજે કરી છે. Diu પાલિકા ચૂંટણીમાં તોતેર ટકા જેટલું મતદાન થયું હતું. આ ચૂંટણી પર Diu દમણ સહિત Gujarat ની પણ નજર હતી, કારણ કે Gujarat માં નરેન્દ્ર મોદીના વિકાસના કામોને કારણે દીવમાં ભાજપનું ખૂબ જ વર્ચસ્વ જોવા મળી રહ્યું હતું અને દીવમાં પણ ભાજપ છવાઈ જાય તેવી અટકળો લાગી રહી હતી. પરંતુ સત્તર જૂને જાહેર થયેલા પરિણામમાં ભાજપનો કારમો પરાજય થયો. દીવની નગરપાલિકાની તેર પૈકી દસ બેઠકો પર કોંગ્રેસે કબજો જમાવ્યો છે.
तेरह में से नौ परिणाम भारतीय राष्ट्रीय Congress को मिले हैं और चार परिणाम अपक्ष के खाते में गए हैं। कुल मिलाकर इस चूंटनी में अठारह हजार तीन सौ अट्ठावन मतदाता थे जिन्होंने भाग लिया था और पाँच हजार छह सौ इकसठ महिलाओं ने, इसमें पुरुषों ने मतदान किया है और महिलाओं की जो संख्या रही है वो सात हजार आठ सौ पाँच रही है।
Diu નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસે જ્વલંત વિજય મેળવ્યાની ખુશીમાં વિજય સરઘસ કાઢ્યું. Diu નગરપાલિકામાં કોંગ્રેસે સળંગ ત્રીજી વાર વિજય મેળવી હેટ્રિક સર્જી છે.
છેલ્લા વીસ વર્ષથી વોર્ડ નંબર દસમાં BJP નું શાસન હતું. કન્ટિન્યુ ચાર ટર્મ BJP એ જીતેલી, પણ આ વર્ષે મારી સામે બે વખતના પ્રેસિડેન્ટ ડૉક્ટર કામલિયા સાહેબ હતા, પણ લોકોએ હિતેશભાઈના વિકાસને ધ્યાનમાં રાખી અને ખૂબ ખૂબ ભરીને અમે વોટથી પણ જીતેલા. અમે વોર્ડ નંબર દસમાં બારસો પાંચનું વોટિંગ થયેલું, તેમાંથી છસો સડસઠ વોટ મને મળેલા અને કામલિયા સાહેબને ચારસો અઢાર વોટ મળેલા અને ત્રણસો ઓગણપચાસ વોટથી મારો વિજય થયો હતો.
અત્યાર સુધીમાં નાઇન્ટી સેવનથી Election લડું છું વોર્ડ નંબર તેરમાંથી. એના પછી બે ટર્મ મેં આઠ નંબરમાં જીતેલો છું અને હમણાં જે આજની જે મ્યુનિસિપાલિટી બે હજાર બારની હતી Election, એમાં હું વોર્ડ નંબર દસમાં એટલે નવમાં કાઉન્સિલર તરીકે વિજેતા પામેલો છે. મને સાતસો ને અઠ્યાસી મત મળેલા છે.
Congress પાર્ટીએ દીવમાં તેર બેઠકોમાંથી દસ વાર વિજય મેળવ્યો. બધી જ બેઠક પર વિજય ઝંખતા Diu Congress પ્રમુખ Dilip વાંઝાએ હોદ્દા પરથી રાજીનામું આપ્યું હતું. જો કે કોંગ્રેસે રાજીનામું સ્વીકાર્યું નથી. Dilip Mori, V T V, Diu.